થોડાક દિવસ ખમી જા કાળી, આ તારો Rutvik તને કાયદેસર લેવા આવશે હો.
ઉડાડી દેવાની વાત કરે છે. વાણી અહીંયા ધ્યાન રાખજે, ઉડે તો આને કર જો બાવળિયામાં ઘા.
ન ફરવી, હવે પાવર બેંક લઈને ફરવી.
હા.
સો હેલો દોસ્તો, welcome back to my video. તો ફરીથી અમારા લપ્પન ચપ્પન કર્યા વગરના વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો શું કરે યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો મજામાં તો છે ને. આજે છે ને ઘણા દિવસ પછી તમારો ભાઈ વ્લોગમાં આવ્યો અને ભાઈ Rutvik છે ને આજે બહુ મસ્ત જોરદારનો વિડીયો લઈને આવી ગયો છે. તો તમારે જાણવું હોય ને તો ડાયરેક્ટ તમને Rutvik આગળ જ મેળવી દો. Rutvik કહી દે.
તો આજનો વિડીયો એવો છે કે શાયરી કાલે છે ને સોંગ વાળી શાયરી મારી હતી અને આજે છે ને એટીટ્યુડ વાળા ડાયલોગ લાવ્યા છે અંતાક્ષરીમાં. એટીટ્યુડ વાળા ડાયલોગ મારવાના, જે જે ઇન્સ્ટાગ્રામમાં હાલતા હશે ને બ્લોગ પર, એ એટીટ્યુડ વાળા ડાયલોગ બધા મારી દે. આ જો અમારી આખી ટીમ છે, આખી ટીમ છે, ટીમને મેળવવા.
ભાઈ બધા મહેમાન ઓલરેડી આવી ગયા છે. જુઓ, અરે ભાઈ તારું નામ કહી દે, તારું નામ કહી દે, તારું નામ કહી દે, તારું નામ કહી દે, તારું નામ, તારું નામ.
અલ્ફાન, દર્શિત, મયંક, શુભમ, ઓમ, રોહિત.
અને આને તમે બધા ઓળખતા છો, મને ઓળખતા હતા છે, બરોબર.
Rutvik રોશન
તો હવે છે ને આપણે પેલા ટીમ પાડવાની, ટીમ જ પાડવાની છે ને મતલબ તો
ટીમ જ પાડી લેવી. હાલો પાકી બાકી લેવી, પછી જોવો કોણ કોની ટીમમાં આવે છે, પછી તમને એકલો આનંદ એ આનંદ જ કરાવવાનો છે. શું કેવું વિશુભાઈ?
બરોબર. તો હવે છે ને આપણે પેલા ટીમ બીમ પાડી લેવી, બધું રેડી કરી દેવી અને પછી તમને મળીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો પાકી લીધું અને Rutvik જીતી ગયો. તમને કેમ ખબર પડી છે કહું? એના હાથમાં ટેટુ છે, જોઈ જો, એટલે તમને ખબર પડી ગઈ છે કે Rutvik જ પાક્યો. તો Rutvik માગવાનું મળી ગયો. તારા કોને માગવાનો છે?
મયંક.
મયંકભાઈને માગ્યો છે. તો આપણે છે ને આમને માગી લેવી. આ આપણી ટીમમાં સાહેબ હાલ હવે
તો રોહિતભાઈ,
આ ભાઈને માગ્યો, તો આપણે આ ભાઈને માગી લીધું, શુભમભાઈને.
રાવણદેવ,
શુભમ દેવ ભાઈને માગી લીધો. હવે તારી
હમ ઓલા
લાલ ટી શર્ટ
દર્શિતભાઈ,
દર્શિતભાઈ,
દર્શિતભાઈને માગી લીધો છે. તો હવે તો આપણે ભાઈ, તો આ ભાઈ તો આપણા માનો. તો આપણે એક બે ત્રણ ને ચાર ફાઇનલી થઈ ગયા છે અને આ ચાર થઈ ગયા છે. તો હવે આપણે છે ને એની ટીમને આ મોકલી દે ને આપણી ટીમને આ બાજુ લઈ લેવું અને પછી બાકા જગ્યાએ બોલાવે.
કાકા દીકી બોલે
તો વ્લોગ જોતા જાઓ કન્ટિન્યુ.
હાર્દિકભાઈ અહીંયા.
હવે સ્ટેડિયમ બધું ગોઠવવું પડશે ને તો ગોઠવી દઈએ કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો ટીમ બીમ પાડી દીધી ને એક પ્લેયર વધી ગયો, ધ્રુવ અને કા ભાઈ.
ધ્રુવ
અને છે ને ઓલામાં અમારામાંથી લીધો પણ એને છે ને એમાં સેટ કરી દીધો, કેમ કે એ લોકોને જોતો હતો.
અમારી હાલત લઈ લીધો ભલે.
તો આપણે એ લોકોને ટીમમાં સેટ કરી દીધો ને આપણે એક ભાઈ વધી ગયો. તો પ્લેયર આપણે છે ને એક્સચેન્જ થોડાક કરી દીધા છે.
માં
તો હવે છે ને હવે આપણે આ ભાઈ બોલશે, બોલ અંતરા.
બોલવી ને.
હાલો ભાઈ,
બેઠે બેઠે ક્યા કરે, કરના હે કુછ કામ, શુરુ કરે અંતાક્ષરી લે કે પ્રભુ કા નામ આયો અમારે.
હાલો તો મા ઉપરથી ડાયલોગ બોલી નાખો.
મને ઉડાડી દેવાની વાત કરે છે. વાણી અહીંયા ધ્યાન રાખજે, ઉડે તો આને કર જો બાવળિયામાં ઘા. ઘ
તો આવ્યો છે મિત્રો, તો આ લોકો તો એક ડાયલોગ બોલી ગયો તો આપણે ઘ ઉપરથી ડાયલોગ ડાયલોગ બોલી કરશે મારી Tim.
હા કે આ ઘરમાં ખાવા ખીચડી નો હોય જ ન હોય અને અમને ઉડાડવાની વાત કરે.
એ હ, એક મિનિટ, હ આયો, હ આયો, હ
હા તો હા તો બોલો. હા હા કે
હા કે એમ નો હોય.
હ તમારે ઘ આયો.
તો ઘરમાં ઘ ઉપર ડાયલોગ કરવાનો, ઘ ઉપર.
હા, એમ નહીં, ઘ ઘરથી શરૂ કરવાનો.
હાલો, કાંઈ વાંધો નહીં ભાઈ, ઘ આવ્યો છે તો ઘ ઉપરથી બોલી કાઢી ભાઈ, બોલી કાઢો ઘ.
તું બોલ તો તો ઘા.
હા, છાતી છાતીની આરપાર કરવાની ટેવ ન હોય ને ઘરે બાપાને એમ કે કે અમને અડી જવું છે મોટા, પછી તમારે કેવું પડશે, બાપને જામીન કરવા પડશે.
વર્ડ સી. તો શંકરાનો શ આવી ગયો ભાઈ. હાલો બોલો.
કે મોટા
ઉભા રહો ભાઈ. હા આવ્યો.
આયો,
હ આયો હો મોટા.
આ લોકો તો હ ને મ ને બાકા શીખી બોલો મિત્રો.
સ આવી ગયો મોટા.
આ તો જો.
શાંતિથી જિંદગી જીવાય મોટા. બાકી જો અમારી જેવો એક આડો અડી જાય ને તો તમારા ટાટિયા બાટિયા બધું ઢીલા કરી નાખે હો.
હા ઋતિકભાઈ.
કાયદેસર
હાલો ભાઈ, શું આવ્યો અમારા અખીરી તો ક્યાં?
ટાટિયા ભાંગી નાખે હો પાછો હ.
હા કે થાતું હોય ને ત્યાં કરાય, બધે શાળા ન કરાય. કારા કોક માથા વાળો અડી જાય ને તેથી ખબર પડશે કે કેટલી વીએ હો થાય. યો આયો.
યો યાદ તેરી આતી હે, દિલ में बहुत સતાતી હે.
એ હવે ભાઈ થ આયો છે હો, ય ય ય નથી આયો, ય
કયો આયો છે?
મને તો મિત્રો પેલા છે ને એ નો ખબર પડી કે આ એટીટ્યુડ વાળા છે કે શેડ વાળા છે.
થ આયો છે, થ નથી આયો, થ આયો પૂછજો.
બાકી કાંઈ નહીં, જે હોય તમે બધા એડજસ્ટ કરી લેજો.
મૂળ તો ડાયલોગ શીખા.
તો બાકી જે થાય આ બાકા જીકી બોલે છે તો બોલાવી નાખ્યો.
ય આયો ય.
હાલો.
હું આયો તો પેલા મને યો તો
થ આયો તો થ આયો તો કે નહીં?
ય આયો તો ય આયો તો
યો તો યો આયો તો.
હા ભાઈ, એ આવ્યો તો. હાલો.
याद तेरी आती है, दिल में बहुत सताती है, जब मैं रात को सोता हूँ तब तेरी याद मुझे मेरे मन में बार बार सताती है।
હો.
યાદ સતાતી હે.
ભાઈ હા આવ્યો.
એ પાછો
હરણનો હ. હરણનો હ.
હા,
હા કે ઘરમાં ખાવા ખીચડી નો હોય અને અમને ઉપાડી લેવાની વાત કરે છે.
એના એને બોલ્યા એનો
ભાઈ અમે બીજો બોલ્યા હતા, અલગ બોલ્યો, અલગ બોલ્યો.
હા હા, ઓલો બોલ્યો તો, ઓલો બોલ્યો તો કેમ?
અલગ, પણ પછી અલગ, પછી અલગ અલગ.
પછી ના પાડી દીધી હતી કે ઈ નહીં હાલે.
ના પાડી દીધી તી વિડીયો.
હા ઠીક, હા શરૂ કન્ટિન્યુ.
હા કે ઘરમાં ખાવા ખીચડી નો હોય અને અમને પાડી દેવાની વાત કરે છે. મોટા થાતું હોય ને ના કરાય, બધે શાળા ન કરાય.
યો નો કરાય.
યો
યો હેલો, તમારામાંથી કોક બોલો, હું જ બોલું છું હવે.
એક પ્લેયર તો ઇન્જર્ડ થઈ ગયો આમ જુઓ.
યમરાજની મુલાકાત કરવી હોય ને મોટા તો છે ને અમારી હારો મુલાકાત કરાય.
આ યાદ આવ્યો.
આ તો ઘરના બોલામણા
પાછો તમારે યાદ આવ્યો.
એ આવ્યો ને.
યો
હમ.
यादों में खोते रहते, हर दिन हम पबजी खेलते, मेरी जान तूने तो हमारे आंसू दुराए थे।
ભાઈ એટીટ્યુડ વાળો બોલો ભાઈ, પબજી વાળો બોલો, જે બોલો ડાયલોગ બોલો ને મતલબમાં ભાઈ.
હા ભાઈ એમ.
હાલો, કાંઈ વાંધો નહીં. બાકી પબજી નું ફ્રી ફાયર નું છે ને કાલે વિડીયો રાખેલો છે.
તો હાલો ભાઈ, એક પબ્લિક અમારે મિસ્ટેક થી અમારે પબજી નો વિડીયો બની ગયો છે, તો એના માટે બધાને દિલથી સોરી. તો કાલે પબજી નો ફ્રી ફાયર ના આમાં આમી વિડીયો ઉતારો બનાવવાના છે, મતલબમાં એટીટ્યુડ વાળા તે બરોબર.
ઈ બદલે બીજો મારી લ્યો.
તો એક વિડીયો મારાથી ભૂલથી બની ગયો છે, તો કાંઈ વાંધો નહીં, હાલશે કે નહીં હાલે?
પણ
હાલશે હાલશે હાલ.
હા ને
હાલો તો ભાઈ એક વિડીયો પબજી નો મારા બની ગયો છે તો હાલશે ભાઈ.
હું આવ્યો?
હું આયો
છ.
થારા બેસા થારી દોલત. એ ઈ તો ગીત છે કા.
ગીત લઈને આવો. બાકી આ તો બધા જો
ગીત ચાલુ કરી દીધું.
થોડાક દિવસ ખમી જા કાળી, આ તારો Rutvik તને કાયદેસર લેવા આવશે હો.
એક કાળી,
કાળીનો ડાયલોગ બોલી ગયો, કેમ કે Rutvik કાળીનો ક્રિએટર છે મોટો ભાઈ, તો એ કાળીનો ડાયલોગ એને યાદ જ હોય. તો હવે અમારે શું આવ્યું હતું ભાઈ?
એક કાળી ડી ડી ડી
ઈ કાળી તું બોલ, એ કાળી વાળા
ડી
કાળી ડી ડી
તું બોલ્યો.
અળો અળો અળો.
ડી અળો અ.
અળે ને ન બે એક થાય હો, એ તને ખબર.
હા આવો પાછો
હાલો હાલશે. હા, મારો ડાયલોગ મારો તમે ખાલી.
नहीं था मुझे प्यार, फिर भी तेरा चेहरा ने मुझे कर दिया खुश, मेरी जान.
નહીં નહીં નહીં.
ન આવે તે અણાને ન બે એક જ
ન નો
અળા ને ના બી એક જ થાય ભાઈ.
થાય.
આ લોકો તો અમને ભાઈ હાલો
ન નગારા ન અલગ થાય.
આ તો સાહેબ બાકા જીકી જ કરે છે.
ન ને અળો એક જ થાય,
થાય, બોલી લેજે.
હા,
ન
ન નગારા ન અલગ થાય.
બારકડીમાં જોયા,
એ એક જ થાય બે.
ઇંગ્લિશમાં ઇંગ્લિશમાં ઇંગ્લિશની બારકસી જોઈ આવજો પેલા.
દેવા દે હાલો હે. હવે
અણા
અણાને
હું આવી દીધું એટલે
ફેન
અણાને ન એક થાય, પૂછી જોજે પેલા.
બોલી દીધું, હવે વાર્તા પૂરી.
અણા ફેન ને નગારા ન અલગ થાય. જો મંગાવું આંખની ચોપડી?
આ મંગાવ મંગાવ અંગ્રેજી હો, અંગ્રેજી.
હા, જાગો ઝૂલા આંખની ચોપડી લ્યો.
ભાઈ ના ના ભાઈ, ભાઈ એક આ તો ડાયલોગ ભાઈ એડજસ્ટ
એ ના ના, એ બધી બાકા જીકી નથી કરવી.
ને હાલો હાલશે.
કરી લો ને ભાઈ, એડજસ્ટ.
હું આવ્યો મારી ઉપર?
અમારી ઉપર હું આવ્યું?
હું સતાતી
સતાતી હે
છ.
હે બંધ છે.
એ ભાઈ, હ આવે સતાતી હે,
હા આવે, હા હા.
હે
છેલ્લે હે આવ્યો એટલે હરણ નો હ આવ્યો.
હા કે મારા ખલેલા રાતા હું ને તો મારે કાળી યાદ આવવા મળે છો.
હો
હરણ નો
યાદ
પાછો હ.
હરણ નો.
મારી કાળી યાદ આવી જાય છે હો.
કાળી યાદ આવી.
આકે તારાથી થાય એ કરી લેજે મોટા, મારો નાનો ભાઈ આવશે ને તો તારા ગોબા ઉપડી જશે હો.
હા મોજ હા.
હા હરણ
हाँ, आयो न पाछो। हम जब हमारी गली से निकलते हैं और हमारी गली का कुत्ता हमको भी भौंकने लगते हैं।
ભौंकने लगते हैं।
એલા નકરો હ ઉપર લઈને જ આવીને ઊભું રહે છે યાર.
આકે ઓલી કોર માર્કેટ ફફડ્યા તો આની કોર બજાર મારા બગડ્યા. જો બકા અહીંયા નો અડવાની વાત કરતો, નકર મારો નાનો ભાઈ તારા ઘરે આવીને ગોબા ઉપાડી લેશે હો.
ઓ આવી ગયો ભાઈ, હા આવી ગયો, હા આવી ગયો પાછો.
એલા યાર, हार की जीत तभी होती है जब मेरा छोटा भाई मुझ मुझसे सामने हंसने लगता है।
लगता है।
આ બધા મિત્રો ડાયલોગ માસ્ટર જ છે હો. તમે બધાના ડાયલોગ સાંભળો, બધા નવ નવ પોતાના પોતાના જ બનાવ્યા, બાકી કોઈનું કોપી નથી માર્યું. તમે જોયા હશે કાંઈ આવા ડાયલોગ નહીં જોયા હોય તો બાકી કાંઈ નહીં. હાલો હજી ચાલુ જ છે આપણા.
હા
પાછો આવ્યો,
हमें हम हमें हम, हमको तेरी यादें सताती है, फिर भी हम रोने लगते हैं, फिर तेरी तस्वीर देखते हैं मेरी जान तो दिल खुश रखता है।
હાલો હા.
હા આયો પાછો.
પાછો આવ્યો.
હા હા વાળો થયા કરે.
મિત્રો આ ડાયલોગ નું મિત્રો મને કઈ સમજાણું નહીં, બાકી બધા ડાયલોગ બોલે એમાં છેલ્લે હત આવે છે, એનું કારણ શું હોય છે એ કોમેન્ટમાં કહી દો. બાકી અમને તો કોઈને ખબર નહીં, તમને ખબર હોય તો કોમેન્ટ જરૂરથી કરજો.
મિત્રો આવી રીતે હ આવતા રહે તો હ ઉપર લીધા કેટલા ડાયલોગ અમે યાદ કરશું.
બાકી આવી ગયો છે હ.
હા હાલો વિચારો હવે હાલો.
આપી ગયો ને એક પાછો, બહુ હ નો યાદ કરાય.
એમ નો હાલે ને મારા ભાઈ.
એમ નો હાલે ને હરખેલી હ ઉપર આવીને ઉભા રહી ગયા છે.
કેટલી મિનિટ થઈ ગઈ મિત્રો? જો આઠ ને બત્રીસ થઈ, હજી કેટલી વાર લાગે હું તમને બતાવું.
हम तेरी याद में इतना बेचैन हो जाते हैं ना काले कि रात रात को सोते हैं ना तब भी तेरी तस्वीर लेके सोते हैं।
હાલો પાછો હ. તમે હ આપશો ને તો અમે હ આપશું હામો.
હા કે હું ઈ જગ્યાએથી હારીને આવ્યો છું ને મિત્રો, યાર નહીં ડાયલોગ હાલે રેવો તો આપણે હવે બનાવવું નથી. હાલો ભાઈ, આ લોકોને આવડતો.
આ કે મારા કલેજા, મને તારા સિવાય કઈ મન નથી લાગતું હો.
ઓ આવ્યો પાછો.
હા યાર હવે.
Once more, once more.
આ કે મારા કાના, જીવનમાં અમારી પણ એક દીવાની હતી. ઈ
ટી ટી તો
તી તી તી.
जीवन
તો આયો. હાલો.
हम तीनों भाई साथ में होते
હ આયા, તમે વચ્ચે હ બોલ્યા.
तीन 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 બોલ્યા
હા, બસ તો થી શરૂ કરો.
हाँ,
તીન ભાઈ,
હા, હવે ડાયલોગ એ ભૂલવાડી દીધો. એ મારે બીજો ગોતવો.
તીન ભાઈ સાથ હોતે.
तीन बाम साथ में होते हैं तब तबाही मचा देते हैं.
હમ
बचा देते हैं।
બો એલા પાછો આયો યાર. એલા તું આયો છો અહીંયા? કાક તો બોલ એલા, કાક તો બોલ.
કાટ તો हारने वालों को खिलाड़ी नहीं कहते हैं, जो बार बार हारते हैं ना उसको खिलाड़ी कहते हैं।
હા, હાલો, તમે હ પકડી લ્યો હવે.
બધા ડાયલોગમાં હત આવશે મિત્રો. આમાં કોઈ હારવાનું નથી, કોઈ જીતવાનું નથી, બાકી કાંઈ નહીં, જે લગી થાય જોતા જાઓ.
આ કે તું ઈ જ ભડવો છો મોટા, કે અમારી ટોળકી માંથી કાઢેલો ભડવો છો હો.
આ તો ગાળો નહીં બાકા શીખી બોલી મિત્રો, પણ કાંઈ નહીં. હાલો હવે આ લોકો
હા, આયો પાછો.
હા ક્યાં મારા કાના, આ ઋતિક ની પણ એક દીવાની હતી.
આવી જાઓ, આવી જાઓ.
હું આવી ગયો, મારવા તો જ્યાં ડાયલોગ અલગ જ છે.
પણ આ પણ આ તો આખું અલગ બોલ્યો. હા, અલગ છે.
ખાલી રોટી.
એના નાના ટીમના માણસો બાઈજા હતા, ભલે બાપતા
હા ક્યાં મારા કાના, આ ઋતિક ની પણ એક દીવાની હતી, એ મારી કાળી હતી,
તો આયો.
એક
કાળી હતી.
તો આવ્યો ને
हमें मारो तो हमें पूरा मार के जाना, अगर हम जिंदा बच गए ना तो आधी रात को तुम्हें मारेंगे।
ગ આવ્યો.
ગ ગ
ગ ગ ગધેડાનો ગ.
આપણે મિત્રો થોડીક ગદ્દારી કરી લીધી. તમે બધાને ખબર હશે આપણે ગદ્દારી કરી લીધી, પણ હાલ છે હવે આને ખબર નથી ને એટલે
ગ ગ ગ ગ ગ ગ ગ ગ. હાલે હાલે, માર માર ડાયલોગ.
હા કે ગ- એ ગાળ વગરની દો- દોસ્તી અને ખાંડ વગરની ચા. તમારી માથે ચા આવ્યો ભાઈ, ચકલીનો ચા.
ચા
ચકલા કોઈ દી બાદ નો બને મિત્રો.
કલા કોઈ દી બાદ ન બને બને.
ન નગારાનો ન.
નામ અમારું એટલું ટ્રેન્ડિંગ માં છે ને, જ્યાં સાંભળે ને એ ત્યાં.
ઈ તે તો
આમાં હું મિત્રો ભાઈ સમજાવું નહીં, તમને સમજાઈ ગયો તો કાંઈ વાંધો નહીં.
એ તમને
હાલો તો આવ્યો ને ટ્રેન્ડિંગમાં નામ તો અમારું પણ હતું મિત્રો, પણ અમે છે ને વિડીયો બનાવવાનું બંધ કરી દીધું છે.
તો
ઓ
હલો હા
હળમનો
હા.
વિશુભાઈ હવાનો વાર હામો આવવા દીધો છે.
આખી મારા ખલેલા. અમારું રાતે ચાર્જિંગ પૂરું થઈ જાય ને, અમે ચાર્જિંગ નહીં લઈને ન ફરવી, અમે પાવર બેંક લઈને ફરવી.
હા હા
બેગ લઈને ફરવી ફરવી.
પરવી વ
વાતું કરે વાયડા અને કરી બતાવે ને એ ભાઈડા. ઓ
ઓ
ઓ ઓ
ઓ
વાહ વાહ
વાહ,
હા
હા આવ્યો ભાઈ. હ વાહ નહીં,
આ કે હારની જીત ત્યારે થાય છે ત્યારે અમે એક વિડીયો ઉતારી ને ત્યારે એક અમને ત્યારે ખબર પડે કે એક વિડીયો એડિટિંગ કરતા કેટલા દિવસ થાય છે. લાઈન સમજ
લાઈન સમજ જા,
જો.
જગ લીસ જગ જીતી લઈશું ભેરું, ખાલી તું ભેળો રહેજે. ઓ
હા
હવે કાંઈક લીલું કરવું પડશે વાને હરાવવા માટે મિત્રો.
હા ભાઈ, તો ખબર જ નથી શું કરે છે.
હા ભાઈ, તો જો આવ્યો તેનો ડાયલોગ સાંભળે જ છે એ.
આ તો આને તો કાઢવો પડશે એવું લાગે છે. આજે કરીને હરાવશે.
એવું જ લાગે. हम तेरी गली में आएंगे साला कोई रोक के दिखाए, और मोहब्बत भी तुझी से करेंगे साला कोई टोक के दिखाए, टोक के दिखाए,
દિખાય હે દિખાય એ એ
દિખાય
दिखाएंगे।
યે ય ય
ય
या
યતી નો. તમારી ટીમમાં આ માણસ તો નકામો જ છે હો.
એ આવી ગયો. याद आती है तेरी जब मैं सोने जाता हूँ, याद आती है तेरी जब मैं खाने जाता हूँ, हर एक टाइम नहीं जहाँ मैंने तुझे याद ना किया हो। યો
ઓ હા
રણ હા નો લાવો બહુ યાર, અઘરું પડી જાય.
બો નો લાવો.
આ લોકોને મિત્રો ખબર જ નથી પડતી છેલ્લે હું આવે નહીં, બાકી આપણને ખબર છે હું આવ્યું, બાકી કેવું નથી, ભલે આમાં અટવાતા.
તો જ તે મજા આવે, તો જ તે ચાવી મળે અમને.
હા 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 હા
હા કે મારા કલેજા કે તું મારી હારે નથી આવતો ને ત્યારે મને આખું ગામ પૂછે છે કે તારો ભાઈબંધ કાંઈ ગયો.
યો હાલો યો.
યા વાહ ભાઈ વાહ.
याद आती है तेरी जब एक दिन नहीं जाता और तू कहती है आप मुझे याद नहीं करते हो. मेरी जान, मेरे दिल के आके पूछ कितनी तेरे को याद करते हैं. આયો યાદ કરતે હે એટલે હ
હે
હાલો હરણ
પાછો હ ઓપી દીધો મિત્રો આપણે.
આ કે આરી આની જેવા લુખ્ખા આવી જાય ને તો મિત્રો હારા હારા અમારી ટીમમાં લઈને હારવા માંડે છે.
ઓ
હાલો, હા આયો. હા
હાલો.
તમે અમે લેશો, અમે તેને દેશો.
બોલો બોલી ગયો પણ કઈ સમજાણો નહીં મિત્રો. હું બોલ્યો તો એકવાર કહેતો.
એ નહીં નહીં નહીં.
નહીં નહીં, અમારી વારી આવે તારે બોલશું કે. હા વાહ,
हम जहाँ पैर रखते हैं ना वहाँ की जमीन भी हमारी होती है और वहाँ के लोग भी हमारे होते हैं होते हैं.
અરે આ આ ઉપરલીનો ક્યારે હાલશે? કેટલું હાલશે?
હાકી મારા ખલેલા, જ્યારે મારું અમારું ઘર પડે ને ત્યારે અમે બીજાના ઘરે હુવા ન જઈએ. અમારું અડધું ઘર વધે ને એમાંથી ના જોયું હો મારા ખલેલા.
આ લા લા
આ તો મારો ડાયલોગ ભાઈ, હું મારું ઘર પડી ગયું છે ને મારું.
લા લા લ. હાલો લઈ લે લ
ये आई.
લ
લા લા લા
લો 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 લો.
લાગુ પડે ને એને વટતી અને તારાથી થાય ને એ કરી લેજો હો મારા કલેજા. તો ફાઇનલી મિત્રો છે ને વ્લોગનો એન્ડ કરવો પડશે. કેમ ખબર મિત્રો, વ્લોગ બહુ લાંબો થઈ ગયો અને બધા ડાયલોગમાં છેલ્લે હત આવે છે. તો મિત્રો હ ઉપરથી કેટલા ડાયલોગ આવે તો આપણને ખબર નથી, બાકી તમને ખબર હોય તો હ ઉપરથી કોમેન્ટ કરી કાઢો. અને હવે પાર્ટ ત્રણમાં તમને મળશું. અને પાર્ટ ત્રણમાં શું છે ખબર મિત્રો, PUBG versus Free Fire, only PUBG અને ફ્રી ફાયરના ડાયલોગ આવશે. તો તમને બધાને કેટલા પબજીના ડાયલોગ આવડતા હોય એટલી કોમેન્ટ કરો અને ફ્રી ફાયરના ડાયલોગ આવડતા હોય એ પણ કોમેન્ટ કરી કાઢો.
કાંઈ ન કરે
અને હ ઉપરથી કેટલા ડાયલોગ આવે ને એ તો અમને બહુ ખબર નથી, બાકી તમને જેટલા આવડતા હોય ને એટલા ડાયલોગ કોમેન્ટમાં કરી દેજો. બાકી ઋતિકભાઈને પૂછી જુઓ.
તો પબજી ના જો આપણે છે ને કોઈના કોપી મારવાના નથી, અને કોપી મારશે તે અમુક અમુક મારશે, પણ આપણે કોપી નથી મારવાના. આપણે છે ને પબજી ના એકલા એકડો બનાવેલા છે પબજી ના વિડીયો, એટલે આપણને તો આવડતા જ હશે, આપણા ખુદના બનાવેલા હો. તો મળવી તમને કાલે.
તારે તો અંતાક્ષરી જેવું તો નહીં જ હોય, તારે તો અંતાક્ષરી જેવું નહીં. કાલે તો હામા હામી સીધા ડાયલોગ જ મારવાના છે. પછી જોવો મિત્રો ખાલી જમાવટ પડે.
તો બસ મિત્રો આજના બ્લોગમાં એટલું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો જય શ્રી રામની કોમેન્ટ કરો ને પછી સબસ્ક્રાઈબ કરો. તો મળું તમને કાલે બીજા નવા બ્લોગમાં. તો બધાને બાય બાય. ફોલો કરતા જાજો, સબસ્ક્રાઈબ કરતા જાજો. તો મળું તમને કાલે નવા બ્લોગમાં. Bye bye.